Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે રાયતા મરચાં બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે 500 ગ્રામ એકદમ સરસ આવા લીલા અને થોડા કડક હોય ને તેવા મરચાં લઈ લઈશું. હવે આ મરચાંને ધોઈને આપણે કોરા કરી લઈશું અને ત્યારબાદ તેમાં આપણે કટ લગાવી દઈએ. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંમાં કટ લગાવીને તૈયાર કરી લઈશું. હવે બધા જ મરચાંમાં કટ લગાવી દીધા છે, તો તેને આપણે સાઈડ પર રાખી દઈએ અને એક વાસણમાં આપણે 1 ચમચી હળદર પાવડર ઉમેરીએ અને સાથે આપણે 1 ચમચી મીઠું ઉમેરી દઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે મરચાં લઈ લઈશું અને તેમાં હળદર અને મીઠું થોડું થોડું ભરી દઈએ. તો મરચું લઈ તેમાં આપણે થોડું હળદર મીઠું ભરી અને બધા જ મરચાંને આપણે આવી રીતે ભરીને તૈયાર કરીએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. બધા જ મરચાં ભરાઈ ગયા છે અને હવે થોડું હળદર અને મીઠું વધ્યું છે ને તેને પણ આપણે મરચાંમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ એક લીંબુનો રસ ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. હવે આ મરચાંને ઢાંકીને આપણે 3થી 4 કલાક રહેવા દઈએ. 3 કલાક મરચાંને આવી રીતે રહેવા દેવાથી તેમાં હળદર, મીઠું અને લીંબુ સારી રીતે ભળી જશે. 3 કલાક બાદ આપણે જોઈએ તો મરચાંમાં એકદમ સરસ હળદર, મીઠું અને લીંબુ ભળી ગયા છે અને મીઠાનું અહીં પાણી થઈ ગયું છે. હવે આ મરચાંને આપણે એક ચારણીમાં લઈ લઈએ, જેથી જે પાણી થયું છે ને તે નીતરી જાય. તો આવી રીતે ચાળણીમાં લઈ લીધા બાદ 1 કલાક માટે રહેવા દઈશું. 1 કલાક બાદ જોઈએ તો બધું જ પાણી નીતરી ગયું છે અને મરચાં થોડા કોરા થઈ ગયા છે. તો હવે આ મરચાંને આપણે 1 કલાક માટે પંખાના પવનમાં સૂકવી દઈએ. તો તેના માટે એક આપણે કોટનનું કાપડ લઈ લઈશું અને તેમાં આવી રીતે મરચાંને છૂટા છૂટા ગોઠવી દઈશું, જેથી પંખાનો પવન સરસ રીતે લાગી જાય અને મરચાં એકદમ સરસ કોરા થઈ જાય. તો હવે આપણા મરચાં કોરા થાય છે ને ત્યાં સુધીમાં આપણે મરચાંનો મસાલો બનાવી લઈએ. તો એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં આપણે 50 ગ્રામ રાઈના કુરિયા લઈ લઈશું અને સાથે આપણે 20 ગ્રામ જેટલા મેથીના કુરિયા અને 10 ગ્રામ જેટલા ધાણાના કુરિયા લઈ લઈશું. સાથે આપણે 10 ગ્રામ જેટલી આખી વરિયાળી લઈ લઈશું અને હવે આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી આવી રીતે અધકચરું ક્રશ કરી લઈશું. અહીં આપણે સાવ ભૂકો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. તો બસ આવી રીતે એકદમ સરસ કરકરું તૈયાર થઈ જાય ને ત્યારબાદ એક પેન ગરમ મૂકીશું.
અને તેમાં આપણે 4 ચમચી તેલ ગરમ કરી લઈએ. અહીં તેલ આપણે એકદમ સરસ ગરમ કરીશું. આવી રીતે હાથેથી જોઈએ તો આપણા હાથમાં વરાળ લાગે ને તેવું તેલ આપણે ગરમ કરવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ તેલને આપણે 1 મિનિટ માટે ઠંડુ કરી લઈશું, જેથી તે એકદમ આપણે આ મસાલો ઉમેરીએ ને તો દાજી ના જાય. 1 મિનિટ બાદ આપણે તેમાં મસાલો ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. આ બધી જ પ્રોસેસ આપણે બંધ ગેસ ઉપર જ કરવાની છે. હવે બધું જ 1 મિનિટ માટે ગરમ તેલમાં સારી રીતે મિક્સ કરી લીધા બાદ અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે આ મસાલો આપણે હાથેથી અડી શકાય ને ત્યાં સુધી ઠંડો કરી લઈએ, તો તેને આપણે થોડીવાર માટે રહેવા દઈશું. હવે અડધો કલાક બાદ મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને મરચાં પણ એકદમ સરસ કોરા થઈ ગયા છે. તો મરચાં આપણે લઈ લઈશું અને તેમાં આપણે આ મસાલો ભરી દઈએ. હવે મરચાંને ભરી લીધા બાદ આપણે મરચાંમાં આવી રીતે બધી જ બાજુ મસાલાવાળો હાથ લગાવી દઈશું, જેથી મરચાંમાં બધી જ બાજુ મસાલો અને તેલ સારી રીતે લાગી જાય. આવી રીતે કરવાથી આપણા મરચાં ફ્રીઝ વગર બહાર 15 દિવસ અને ફ્રીઝમાં 3થી 4 મહિના સુધી નથી બગડતા. તો અહીં બધા જ મરચાં ભરાઈ ગયા છે. હવે આ વધેલો મસાલો પણ આપણે મરચાંમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે ને એટલા માટે આપણે 2 લીંબુના ઝીણા ટુકડા કરી લઈશું અને તે ટુકડાને આપણે મરચાંમાં ઉમેરી દઈશું. આવી રીતે લીંબુના ટુકડા ઉમેરવાથી આપણા મરચાં 3થી 4 મહિના સુધી બિલકુલ બગડતા નથી. અને સાથે આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે બધું જ મિક્સ થઈને આપણા રાયતા મરચાં તૈયાર થઈ ગયા છે. તો આ મરચાંને સ્ટોર કરવા માટે આપણે આવી રીતે એક કાચની બરણી લઈ લઈશું. આ બરણીને આપણે 1 કલાક તડકામાં સૂકવી અને સાવ કોરી કરી લઈશું. આવી રીતે તડકામાં સૂકવેલી બરણીમાં અથાણું અથવા રાયતા ભરવાથી તે લાંબા સમય સુધી સારા રહે છે. આ મરચાં ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ મરચાંને તમે મુસાફરીમાં જતા હો ને તો તમે રોટલી, ભાખરી કે પૂરી પરોઠા સાથે ખાઈ શકો છો અને થેપલા સાથે તો આ મરચાં ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા રાયતા મરચાં. આ મરચાંને આથેલા મરચાં પણ કહે છે. તો તમે એકવાર આ રાયતા મરચાં અથવા તો આથેલા મરચાં જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપી સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.